અને હવે વાત કરીએ અમદાવાદ પશ્ચિમની બેઠકની કે ગઈકાલે ત્યાં ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો. આજથી ફોર્મ ચકાસણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને અમદાવાદ પશ્ચિમની બેઠકમાં કુલ છવ્વીસ ફોર્મ ભરાયા હતા અને હવે માત્ર છ ફોર્મ જ માન્ય રાખવામાં આવ્યા છે. ચકાસણી બાદ ઓગણીસ જેટલા ફોર્મ જે છે તે ક્યાંક રદ કરવામાં આવ્યા છે, કારણ કે ફોર્મ ચકાસણીમાંથી ઓગણીસમાંથી છ ફોર્મ જ માન્ય ગણાયા છે. આપને જણાવી દઈએ કે ફોર્મ ચકાસણીમાં ખાસ કરીને જે વિગતો હોય છે, અધૂરી વિગતો અને કોઈ પાર્ટીનું મેન્ડેટ છે કે નહીં, ત્યારબાદ જ ફોર્મ ફાઇનલ કરવામાં આવતા હોય છે. ત્યારે હાલમાં છ ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને બીએસપીના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા.
ઉમેદવારો માટેની નામાંકન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. છેલ્લો દિવસ હતો. આજે ઉમેદવારો અહીંયા હાજર હતા કલેક્ટર કચેરી ખાતે અને તમામના ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી. કોંગ્રેસના ઉમેદવાર અમદાવાદ પશ્ચિમના આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ફોર્મ ચકાસણી કરવામાં આવી બધાની સાથે, શું માનો છો, શું લાગે છે અને કેવી રીતે ચકાસણી કરવામાં આવી, શું પ્રક્રિયા હતી?
આ તો એક ટેકનિકલ પ્રક્રિયા છે, એક મિકેનિકલ પ્રક્રિયા, અને એમાં એ લોકોએ જે કંઈ પહેલેથી જ પ્રક્રિયા તો એમણે કરી લીધી હોય, જાહેરાત કરવાની હોય એટલે જાહેરાત કરી દીધી કે આ રીતે ફોર્મ અમુક ફોર્મ રદ થાય છે, એટલે કે જે ડમી ઉમેદવારો હોય એમના રદ કર્યા. અને હું છું, ભાજપાના કાર્ય ઉમેદવાર છે અને બીજા મારા ખ્યાલથી ચાર, એટલે ટોટલ છ ઉમેદવારો અમે ઓફિશિયલી ડિક્લેર થયા છીએ.
કોણ છ છ કોણ છ ઉમેદવારો ડિક્લેર થઈ
મને અમારા બેના જ નામ યાદ છે, બાકી બીજાના નામ યાદ નથી.
અને કેટલા ફોર્મ તમારા આખા અમદાવાદ પશ્ચિમ માટે ભરાયા હતા અને કેટલા ઉમેદવારોના ડમી હતા અને એમને રદ કરવામાં આવ્યા?
ઓગણીસ મારા ખ્યાલથી ભરાયા હતા અને અમારા કોંગ્રેસનું અને ભાજપાના એક એક ડમી હતા, એ ફોર્મ રદ થયા, કારણ કે અમારા માન્ય થાય એટલે પેલા ફોર્મ રદ થઈ જાય.
કોઈની ટેકનિકલ ભૂલ કે ક્ષતિ કે એવું કાંઈ આવ્યું ખરું છે? કોઈ મોટા ઉમેદવાર હોય ને એમના અંતર્ગતમાં?
ના, મોટાનું નથી આવ્યું, પણ નવા ઉમેદવારો હોય એમને થોડી ભૂલો પડીને એના કારણે બે કે ત્રણ રદ થયા. બાકી કોંગ્રેસ, ભાજપા અને બસપા એટલે કે બહુજન સમાજ પક્ષ, એમના ફોર્મ મંજૂર થયા છે.
ચોક્કસથી તો કોંગ્રેસ ભાજપના ફોર્મ જે છે તે મંજૂર થયા છે. ડમી ઉમેદવાર હતા તેમના ફોર્મ જે છે તે રદ કરવામાં આવે છે. તે પ્રકારની વાત આ કોંગ્રેસના ઉમેદવાર જે છે તે અહીંયા હાજર હતા અને તેમના દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા ચેતન પરમાર સાથે ગૌતમ શ્રીમાળી, SandeshNews, અમદાવાદ.